Good afternoon. તો આજે આપણે ભણવાની શરૂઆત કરીએ તે પહેલા એક નાની એવડી વાર્તા સાંભળશો. વાર્તાનું નામ છે સિંહ કે ગધેડો. વાર્તાનું નામ છે સિંહ કે ગધેડો. તો આપણે વાર્તાની શરૂઆત કરીએ. એક નાનકડું ગામ હતું અને ગામના પાદરમાં ગામના પાદરમાં કેટલાક ગધેડાઓ છે એ ચરતા હતા, ઉછળકૂદ કરતા હતા, દોડતા હતા, ફરતા હતા અને આનંદ મસ્તી કરતા હતા. એમાંથી એક ગધેડો છે એ ફરતો ફરતો પાદરમાંથી થોડેક દૂર આગળ નજીકના જંગલમાં ગયો. એક ગધેડો ફરતો ફરતો આપણા પાદરમાંથી થોડોક આગળ બાજુમાં નાનકડું જંગલ હતું, થોડોક જંગલમાં ગયો. જંગલમાં ગયો ને એટલે ઘાસ ચરવા માટે ગયો હતો, તે આમ તો જોતો જતો ફરતો હતો. એમાં જંગલની અંદર એક સિંહનું ચામડું પડ્યું. સિંહનું ચામડું પડ્યું, એને ખાલ કહેવાય. ખાલ એટલે આખે આખું ખોળું, એન અંદરથી હાડકાને માંસ કાઢી લ્યો અને આખે આખું ચામડું વધે ને એને ખાલ કહેવાય, ખાલ. તો આવું ખાલ સિંહનું ચામડું પડ્યું. તો ગધેડાએ સિંહનું ચામડું જોયું ને એટલે ગધેડાએ છે આ સિંહનું ચામડું છે એ પોતાના શરીરમાં પહેરી લીધું. પોતાના શરીરમાં પહેરી લીધું. પોતાના શરીરમાં પહેરી લીધું એટલે ગધેડા છે એ સિંહ જેવો દેખાવા માંડ્યો, કારણ કે આખા શરીર ઉપર સિંહનું ચામડું થઈ ગયું. હવે આ ચામડું પહેર્યા પછી ગધેડો જંગલમાં થોડોક આગળ ગયો ને તો સામે કેટલાક સસલા, હરણા આ બધા ગધેડાને જોઈ ગયા અને ગધેડાને જોઈ અને આમ જોવા લાગ્યા, જોઈ અને ભાગવા માંડ્યા. જોઈને શું કરવા માંડ્યા? ભાગવા. કારણ કે સસલાને અને હરણને એવું થયું કે સિંહ આવ્યો. કોણ આવ્યું? સિંહ આવ્યો. કારણ કે એને ચામડું ગધેડાએ સિંહનું પહેર્યું, આખી ખોળ ખાલ પહેરી લીધી. તો ગધેડાને મજા આવી, લે મને જોઈને હરણિયા ભાગ્યા, મને જોઈને સસલા ભાગ્યા. પાછો એ તો જંગલમાં થોડોક આગળ ગયો. આગળ ગયો ને તો વાંદરા, શિયાળ આ બધા આ ગધેડાને જોઈ અને ઊભી પૂંછડીએ ભાગ્યા. બધાને એમ થયું કે સિંહ આવ્યો, સિંહ આવ્યો, કારણ કે સિંહ તો જંગલનો રાજા, એનાથી બધા પ્રાણીઓ બીવે. તો ગધેડાને તો બહુ મજા આવી ગઈ કે વાહ ભાઈ, મારથી તો બધા જંગલમાં બીવા માંડ્યા. થોડેક આગળ ગયો તો રીંછ ભાગ્યા, થોડેક આગળ ગયો તો ઓલા જીબરા હતા. આ બધા પ્રાણીઓ છે જંગલમાં ગધેડાને જોઈને મીડ્યા ભાગવા. એટલે ગધેડાને મજા આવી ગઈ. એને એમ થઈ ગયું કે હવે બધા મારાથી બીવે છે, મારાથી ડરે છે. અને ગધેડા તો સાતી કાઢીને મીડ્યો હાલવા. કઈ રીતે હાલવા માંડ્યો? સાતી કાઢી અને બધાને બીવરાવવાની એને બહુ મજા આવી ગઈ. બધાને બીવડાવે. કોઈક પ્રાણી ભાળે ને તો આમ હામો જાય તો પ્રાણી પાછા દોડીને પાછા ભાગી જાય. બધાને એવું લાગ્યું કે સિંહ આવ્યો.
તો આમ ગધેડાને બહુ મજા આવી ગઈ. એ તો સિંહ ઘોડે છાતી ફૂલાવીને ફરવા માંડ્યો અને બધાને બીવડાવવા માંડ્યો. આમ કરતા કરતા સાંજ પડી ગઈ, એટલે ગધેડો જંગલમાં જ રોકાઈ ગયો. હવે તો એને કોઈની બીક લાગતી નથી, બધા એને ભાળીને ભાગતા હતા, એટલે ગધેડાને હવે કોઈની બીક નહીં, એટલે જંગલમાં રોકાઈ ગયો. સવાર થયું ને એટલે પાછો જંગલમાંથી આઘો પાછો થવા માંડ્યો અને જ્યાં કોઈ પ્રાણીઓ ભાળે ત્યાં સામો જાય, એટલે બધા પ્રાણીઓ પાછા ભાગી જાય. તો આમ કરતા કરતા ગધેડાને પાછું પાદર સાંભળી ગયું, પોતાનું ગામ સાંભળ્યું. એટલે ધીમે ધીમે જંગલમાંથી ગામ બાજુ આવ્યો. જેવો જંગલમાંથી બહાર નીકળ્યો ને ગામના પાદરમાં આવ્યો, ત્યાં ગામમાં કેટલા કૂતરા ભાળી ગયા. કૂતરા ભાળી ગયા ને તે કૂતરા દોડવા માંડ્યા, કારણ કે એને પણ કાંઈ બહુ સિંહને જોયો હોય ને. કૂતરા ભાગ્યા. થોડોક આગળ ગયો ને તો એના કેટલાક ગધેડાઓ ચરતા હતા, એને હારે ચરતા હતા, દરરોજ રહેતા. એ ગધેડાએ આ ગધેડાને દૂરથી જોયો, બધા એવું થયું કે સિંહ આવ્યો. એ ગધેડા પણ બધા ભાગ્યા, એ ગધેડા પણ બધા ભાગ્યા. પાદરમાં કેટલાક ગામના લોકો આડાઅવળા સ્ત્રી પુરુષો કામ કરતા હતા. ગામના પાદરમાં કેટલાક માણસો હતા, એને જોયું તો એ બધાને એમ થયું કે સિંહ આવ્યો. એ પણ પાછા ભાગીને પોતપોતાના ઘરે ગીરી ગયા. અને ગધેડાને તો બહુ મજા આવી અને ગધેડાએ બધાને બીવડાવ્યા. અને પાછો છે સાંજ પડી, પાછો જંગલમાં જતો રહ્યો. આવું બે દિવસ હાલ્યું. ત્રીજો દિવસ થયો, પાછો ધીમે ધીમે ગધેડાને થયું કે આજે પણ બધાને બીવડાવવા છે. એટલે ગધેડો જંગલમાંથી બહાર આવ્યો આવ્યો અને આવી અને જેવો ગામના પાદરમાં આવ્યો ને ત્યાં તે દિવસે બન્યું કે ગામના પાદરમાં આઠ દસ ગધેડા ભેગા થઈ અને હોંચી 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 એમ બોલતા હતા, અવાજ કરતા હતા. ત્યાં ગધેડો ગામના પાદરમાં આવ્યો ને એટલે એને સાંભળ્યું કે આ બધા ગધેડા છે બોલતા હોંચી હોંચી હોંચી, અને પાછળથી પગ છે ઉલાળતા હતા અને પૂંછડા હલાવતા હતા અને ઠેકડા મારતા હતા અને હોંચી હોંચી કરતા હતા. એટલે આ ગધેડો છે એને પણ એમ થયું, કારણ કે મૂળ તો ગધેડો હતો ને, એટલે ઈ રહી શક્યો નહીં, એના મગજ ઉપર મન ઉપર કાબુ રાખી શક્યો નહીં, અને ઈ પણ ગધેડો જ હતો, એટલે એને પણ મોઢામાં શું નીકળી ગયું? હોંચી હોંચી. આવું હોંચી હોંચી થયું ને ઓલા ગધેડા બધા જોઈ ગયા. આમ પાછળ જોયું તા તો એટલે હે, આ તો ઓલો કાલ વાળો સિંહ છે, પણ આ તો આપણી જેવું જ બોલે છે, હોંચી હોંચી બોલે છે, એટલે આ સિંહ નથી, આ તો ગધેડો છે. કોણ છે? ગધેડો. બધા ગધેડા એની પાસે ગયા અને બધા ગધેડા બોલવા માંડ્યા હોંચી હોંચી, અને આ ગધેડો પાછો બધા ભેગો આનંદમાં આવી ગયો, મજામાં આવી ગયો, અને ઈ પણ બોલવા માંડ્યો હોંચી હોંચી. આ બાજુ કેટલાક ગામના માણસો હતા, ઈ આ જોઈ ગયા, અરે ઓલો મારો કાલ ઓલો સિંહ આવ્યો તો ઈવડો ઈ જ છે, પણ આ તો બોલે છે કેવું હોંચી હોંચી, આ સિંહ નથી, આ તો શું છે? ગધેડો. અને બધાય માણસો છે એ લાકડીઓ લીધી. ભાઈ શું લીધી? લાકડીઓ, મોટી મોટી લાકડીઓ લઈ આ ગધેડા હતા ને એની ફરતા ફરતા બધી બાજુથી માણસો દોડા દોડા આવ્યા અને ગધેડાને એકેય બાજુ જવા દીધો નહીં, અને લાકડીએ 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 એવો ઠમઠોર્યો, એવો ઠમઠોર્યો, એવો ઠમઠોર્યો કે ઓલું ચામડું હતું ને સિંહનું એ તોડી નાખ્યું અને અંદરથી કોને બહાર કાઢ્યો?
ગધેડાને. અને ગધેડો તો ભાઈ છે લંગડાતો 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 ભાગ્યો અને પછી એને પસ્તાવો થયો કે આ કરતા મેં કોઈને બીવડાવ્યા ન હોત તો સારું હતું. બધાને બીવડાવવામાં મારે આટલો બધો માર ખાવો પડ્યો. કોઈ પ્રાણી છે ઈ બીજાની ખાલ પહેરે ઝાઝા દિવસ સુધી કોઈને છેતરી શકે નહીં. આજ નહીં તો કાલ ખબર પડ્યા વગર રહેતી નથી. અને ગધેડાને પછી સમજાણું અને પછી ગધેડો છે એ સુધરી ગયો. આવી હતી આપણી સરસ મજાની નાની એવડી વાર્તા. મજા આવી ને બધાને? સરસ.